હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે હું તમારા માટે આઈડિયલ સ્વાધ્યાયપોથીનો ધોરણ 8 માટે ગુજરાતીનો વિડીયો લાવી રહી છું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજાને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે અને સ્ટડી પણ કરી શકે. ચાલો આજે આપણે પાઠ 15 જોવાનો છે, તો ફટાફટ જોઈ લઈએ. પહેલા એનું નામ તો કે પહેલવહેલો નિર્ણય અને એનો હાસ્ય પ્રકાર શું છે તો કે પ્રેરક કથા અને એના લેખક કોણ છે? ગિરીશ ગણાત્રા. હવે એના વિકલ્પનું સોલ્યુશન કરી. પહેલવહેલો નિર્ણય વાર્તાના લેખક કોણ છે? જે હમણાં આપણે જોયું એ જ, તો એમાં આવશે બી, ગિરીશ ગણાત્રા. ગૌરાંગને કઈ કોલેજની હોસ્પિટલમાં એડમિશન મળ્યું હતું? તો એન્જિનિયરિંગ કોલેજ. ગૌરાંગની હોસ્ટેલ ઘરથી આશરે કેટલા કિલોમીટર દૂર હતી? 70થી 75 કિમી. ગૌરાંગના નામે બેંકના ખાતામાં કેટલા રૂપિયા જમા કરવામાં આવ્યા હતા? તો કે 5000. મધુબહેન હોસ્ટેલના રૂમમાં વસ્તુઓ બરાબર ગોઠવ્યા પછી નજર નાખતા કઈ વસ્તુ ભૂલી ગયા હતા? તો કે કપડાં સુકવવાની દોરી. ગૌરાંગના હોસ્ટેલમાં રૂમ પાર્ટનર કોણ હતો? તો કે વિજય. હવે આપણે સાતમો વિકલ્પ જોઈએ. વિજય પિતાના મૃત્યુ પછી શું કરવા માંગતો હતો? તો કે અભ્યાસ છોડી નોકરી કરવા. ગૌરાંગે બેંક ખાતાના 5,500 રૂપિયા કોના માટે ખર્ચી નાખ્યા? તો કે વિજયના ભણતર માટે. ગૌરાંગના સારા નિર્ણય વિશે જાણીને હેમંતભાઈને કેવું લાગ્યું? તો કે ખૂબ ખુશ થયા. હવે આપણે ખાલી જગ્યા જોઈએ. એની નીચે પહેલી ખાલી જગ્યા છે, ગૌરાંગને ખાલી જગ્યા એન્જિનિયરિંગ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું હતું. તો કે કેમિકલ. ખાલી જગ્યા હોસ્ટેલ માટે જરૂરી સામાનની યાદી બનાવી રહ્યા હતા. તો કે મધુબહેન. મધુબહેન ગૌરાંગના મિત્રની ખાલી જગ્યા સાથે કોલેજની હોસ્ટેલ જોવા ગયા હતા. તો કે માતા. મધુબહેન ગૌરાંગ માટે ખાલી જગ્યાથી ભરેલો ડબ્બો તૈયાર કર્યો. તો કે ખાખરા. ગૌરાંગ દર ખાલી જગ્યા ઘેર આવતો હતો. તો કે અઠવાડિયે. ખાલી જગ્યાના ઘરની આર્થિક સ્થિતિ સારી ન હતી. તો કે વિજયની. વિજય ભણવામાં ખાલી જગ્યા હતો કે હોશિયાર. હવે ખરા ખોટા આપેલા છે નીચે. તો કે ગૌરાંગે અપડાઉનમાં સમય ન વેડફાય તે માટે હોસ્ટેલમાં એડમિશન લીધું. સાચું. હેમંતભાઈ પુત્રને મૂકવા જતા પહેલા હોસ્ટેલ વ્યવસ્થા જોવા માંગતા હતા. ખોટું. મધુબહેન ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા જવા માટે ઉત્સુક હતા. ખોટું. હોસ્ટેલની રૂમમાં દરેક વિદ્યાર્થી માટે અલગ કપબોર્ડ હતા. તો કે સાચું. પછી અહીંયા પાંચમું છે, ગૌરાંગે પિતાને તરત જ બેંક ખાતાનો હિસાબ આપી દીધો હતો. ખોટું. મધુબહેને પુત્રને મનાવીને પૈસા વાપરવા વિશે પૂછ્યું. સાચું. મધુબહેને હેમંતભાઈને ગૌરાંગના બેંક ખાતા વિશે વિગતવાર વાત કરી. સાચું. ગૌરાંગનો દોસ્ત યુનિવર્સિટીમાં ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ગમાં પાસ થઈ ગયો. સાચું. હવે નીચે કોણ બોલે છે તે આપણે લખવાનું છે. તો કે મમ્મી, મને ખબર નહીં કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે. ગૌરાંગ, હું એક નાનો અરીસો દુકાનમાંથી લઈ આવીશ. મધુબહેન, કેમિકલ્સમાં ભણનારા કે ભણતા વિદ્યાર્થીઓ જોડે જ એને રૂમ ફાળવવાશે. હેમંતભાઈ, આપણે કોલેજની બાજુમાં જ એક બેંક છે, તેમાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી દઈએ. મધુબહેન, તમે નહીં આપો તો હું મારી બચતમાંથી કાઢી આપીશ. મધુબહેન, આ ગાદલા ગોદડા વીંટાળીને જે દોરી લાવ્યા તેનાથી કામ સરી જશે. હેમંતભાઈ, મધુવનથી જે શીખે એ જ સાચું ભણતર. હેમંતભાઈ, તું શા માટે પહેલા બેંક ખાતાનો હિસાબ નથી આપતો? તો કે મધુબહેન, હું અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માંગુ છું. વિજય, દોસ્ત, તું ચિંતા ન કર, તારી ફી અને હોસ્ટેલનો ખર્ચ અમે ભોગવી લઈશું. ગૌરાંગ. હવે નીચેનો ઘટનાક્રમ આવેલું છે તે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. હવે આપણે એક એક વાક્યના ઉત્તર જોવાના છે. પહેલો પ્રશ્ન છે, ગૌરાંગ મજાકમાં મમ્મીને શું કહેતો? તો કે ગૌરાંગ મજાકમાં મમ્મીને કહેતો કે મને ખબર ન હતી કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે, છોકરીઓને અપાય છે એ જાણું છું. બીજો પ્રશ્ન છે, મધુબહેને ગૌરાંગના પિતાને ગૌરાંગ પાસે પૈસા બાબતે કઈ વ્યવસ્થા કરવાનું સૂચન કર્યું? તો કે મધુબહેને ગૌરાંગના પિતાને કોલેજ પાસેથી બેંકમાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી તેમાં 5,000 રૂપિયા જમા કરાવવાનું સૂચન કર્યું. મધુબહેને ગૌરાંગને હાથમાં ચેકબુક આપતા શું શિખામણ આપી? તો કે મધુબહેને ગૌરાંગને હાથમાં ચેકબુક આપતા શિખામણ આપી કે ચેકબુકને તાળા કૂચીમાં સંભાળીને રાખજે. ચોથો પ્રશ્ન છે, હેમંતભાઈના માનવા મુજબ છોકરાઓને કેટલા વર્ષ પછી ઘરની બહાર મૂકી દેવા જોઈએ? તો કે એના મુજબ છોકરાઓને 16 વર્ષની ઉંમર પછી ઘરની બહાર મોકલી દેવા જોઈએ. હેમંતભાઈના મતે સાચું ભણતર કયું છે? તો કે હેમંતભાઈના મતે અનુભવથી જે શીખે એ સાચું ભણતર છે. ગૌરવ ડિગ્રી લઈને પાછો આવ્યો પછી શામાં ઝંપલાવી દીધું? તો કે ગૌરવ ડિગ્રી લઈને પાછો આવ્યો પછી પિતાના ધંધામાં ઝંપલાવી દીધું. હેમંતભાઈના સ્વભાવની શી વિશેષતા હતી? તો કે હેમંતભાઈ ચોકસાઈ ભર્યા અને નારિયેળની છાલ જેવા કડક છતાં કોપરા જેવા કૂણા સ્વભાવના હતા. પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલા જ વિજયને માથે કયું સંકટ આપી પહોંચ્યું? પૂરું થાય તે પહેલા વિજયના પિતાનું મૃત્યુ થયું હતું. નવમો પ્રશ્ન છે, ગૌરાંગને વિજયને મુસીબતમાં મદદ કરી એ વાત જાણીને મધુબહેને કેવું લાગ્યું? તો કે મદદ કરી એ વાત જાણીને મધુબહેને ખુશ થયા અને તેમને લાગ્યું કે ગૌરવ ખર્ચેલા પૈસા સારા કામના લેખે લાગ્યા. ગૌરવના કયા સારા નિર્ણયથી હેમંતભાઈને આનંદ થયો? તો કે મિત્ર વિજયના ભણતર પાછળ 5,500 રૂપિયા ખર્ચવાના ગૌરાંગના સાચા નિર્ણયથી હેમંતભાઈને આનંદ થયો.
હવે નીચે 2-3 વાક્યના પ્રશ્ન જવાબ છે તે આપણે જોઈ. પહેલો પ્રશ્ન છે, મધુબહેન ગૌરાંગની હોસ્ટેલ જવા માટેનો આગ્રહ શા માટે રાખતા હશે? તો કે પહેલીવાર ઘરથી દૂર રહેવા જવાનું હોવાથી મધુબેન ખૂબ ચિંતિત હતા. તેમને ડર હતો કે ગૌરાંગને હોસ્ટેલમાં બધી સગવડો મળશે કે નહીં અથવા કોઈ તકલીફ પડશે કેમ. તેથી તેઓ જાતે જ જઈને હોસ્ટેલ વ્યવસ્થા જોઈ બધી જરૂરી વસ્તુઓ સાથે મોકલીને નિશ્ચિત થવા માંગતા હતા. તેથી તે તેના હોસ્ટેલે જવાનો આગ્રહ રાખતા હતા. હેમંતભાઈ ગૌરવ ઉપર શા માટે તાડુકી ઉઠ્યા? તો કે હેમંતભાઈ ગૌરવને હોસ્ટેલમાં જતા ખોલાવેલા બેંક ખાતામાં જમા કરાવેલ પૈસા વિશે હિસાબ આપવા પૂછ્યું ત્યારે ગૌરંગે આ પૈસાનું શું થયું એમ જાણવાને બદલે ખબર નથી એમ કહીને વાતને અવગણીને ત્યાંથી ચાલ્યો ગયો. હેમંતભાઈ જે હિસાબમાં ખૂબ ચોકસાઈ રાખતા તેમને ગૌરવનું આવું બે જવાબદારી ભર્યું વર્તન પસંદ ન આવે, આથી તેઓ તેના પર તાડુકી ઉઠ્યા. ગૌરંગ પોતાના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનો શા માટે ટાળતો હતો? તો કે કારણ કે તેણે બેંકમાં જમા કરાવેલ 5000 રૂપિયા તેના ગરીબ મિત્ર વિજયની કોલેજ ફી અને હોસ્ટેલ ખર્ચ માટે ખર્ચી નાખ્યા હતા. વળી તેના પિતા હેમંતભાઈ હિસાબમાં ખૂબ જ કડક અને ચોકસાઈ ભર્યા હોવાથી ગૌરાંગ ગભરાતો હતો કે જો તે સાચી વાત જણાવશે તો તેના પિતા તેના પર ગુસ્સે થશે અને તેને ઠપકો આપશે. પછી છે, હેમંતભાઈ અંતે ગૌરંગને વિજયની નોકરી બાબતે શું પૂછ્યું? તો કે વિજયની નોકરી બાબતે પૂછ્યું કે એને નોકરી મળી કે નહીં, જો ન મળી હોય તો એસોસિએટેડ કેમિકલ્સ વાળાને એક સારા કેમિકલ એન્જિનિયરની જરૂર છે એવી વાત કરી. પાંચમો પ્રશ્ન છે, ગૌરંગના પહેલ વહેલો નિર્ણય તમને ગમ્યો કેમ? તો કે હા, ગૌરવનો પહેલ વહેલો નિર્ણય મને ખૂબ જ ગમ્યો, કારણ કે તેણે મિત્રતા અને પરોપકારીનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. તેણે પોતાના અંતર્ગત ખર્ચ માટે પૈસા જરૂરિયાતમંદ મિત્ર વિજયના ભણતર પાછળ ખર્ચી નાખ્યા. તેણે સસ્તાઈને બદલે બીજાના ભલાને મહત્વ આપ્યું અને એકવાર મિત્ર તરીકેની ફરજ નિભાવી. ચાલો, નીચે મુદ્દાસર પ્રશ્ન આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે, ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા માટે ઘરમાં શી શી તૈયારીઓ ચાલતી હતી? તો કે તે હોસ્ટેલમાં જવાનો હતો તેના માટે એના મમ્મીએ શું બધી તૈયારી કરી હતી તે જોવાનું છે, એમાં લખવાનું છે આપણે. પિતાએ આપેલા રૂપિયાનું ગૌરવે શું કર્યું હતું? તો તમે આગળ નાના પ્રશ્નમાં જોયું તે એના ફ્રેન્ડ, ગરીબ એક એનો ફ્રેન્ડ હતો તેના માટે એને વાપર્યા હતા, એ બધું આપણે એમાં લખવાનું છે. પછી ત્રીજો પ્રશ્ન છે, ઘર અને હોસ્ટેલના જીવનમાં શું તફાવત મળે છે તે આપણે જણાવવાનું છે આમાં. તો અહીંયા આપેલું છે, તમે જોઈને પાકું કરી શકો છો. હવે નીચે વાક્ય મુજબના તમને કંઈક વર્ગીકરણ આપેલું છે, બેંકને લગતા શબ્દો અને શિક્ષણને લગતા, તો એ પણ આપણે વર્ગીકરણ કરીને એમાં લખેલું જ છે.
ચાલો, પાછળ તમને આપેલું છે કે અંગ્રેજી શબ્દો શોધીને તેનો ગુજરાતી અર્થ લખવાનો છે. એડમિશનને ગુજરાતીમાં શું કહેવાય? તો કે પ્રવેશ. એન્જિનિયરિંગ તો ઇજનેરી, બેલેન્સ તો શેષ રકમ, કપબોર્ડ તો કબાટ, ગ્રેજ્યુએટ તો સ્નાતક, ફેકલ્ટી તો વિદ્યાશાખા, કેમિકલ તો રસાયણ, ડિગ્રી તો પદવી, સેમેસ્ટર તો સત્ર, ડિસ્કશન તો વિશેષ યોગ્યતા, પછી મેસ તો ભોજનાલય, હોસ્ટેલ તો છાત્રાલય, પોકેટ મની તો હાથ ખર્ચ માટેના પૈસા, પછી કેરિયર તો કારકિર્દી, એસોસિએશન તો સંકળાયેલા. હવે નીચે તમને આપેલું છે અંગ્રેજી અર્થવાળા શબ્દોને સ્થાને ગુજરાતી અર્થ લખી વાક્ય ફરીથી બનાવવાનું છે, જે આપણે અહીંયા બનાવી દીધું છે, તમે જોઈને કરી શકો છો. હવે નીચે આપણે સમાનાર્થી શબ્દ જોવાના છે. પછી કોલેજ તો મહાવિદ્યાલય, બાલદી તો ડોલ, કરિયાવર તો પહેરામણી, ઈચ્છા તો મરજી, લિસ્ટ તો યાદી, અચાનક તો એકાએક, પછી ફળીભૂત તો સાર્થક, ક્ષેમ કલ્યાણ તો સુખ શાંતિ, ચાદર તો ઓછાળ, ચીવટ તો કાળજી, અરીસો તો દર્પણ ને વિયોગ તો વિરહ. હવે વિરોધી શબ્દ નીચે છે વ્યવસ્થા તો અવ્યવસ્થા, બચત તો ઘટ, જહેમત તો આસાની, જવાબદાર તો બે જવાબદાર, પસંદગી તો ના પસંદગી, કલ્યાણ તો અકલ્યાણ, વિયોગ તો સંયોગ, ચોકસાઈ તો અચોકસાઈ, જમા તો ઉપાડ, સંમતિ તો અસંમતિ, અનુભવ તો અનઅનુભવ અને અપેક્ષા તો ઉપેક્ષા. ચાલો, આ બાજુ તમને જોડણી આપેલું છે, એની નીચે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો, તો એ પણ તમે આમાંથી જોઈને સરખી રીતના લખી શકો છો. નીચે ધ્વનિ છૂટી પાડવાની છે, તે પણ આપણે એમાં લખી જ આપેલી છે. પછી જે ધ્વનિને જોઈન્ટ કરીને શબ્દ બનાવવાનો છે અને શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. પછી છે રૂઢિપ્રયોગના અર્થ, તો એમાં અર્થ જે આપેલો તે ફરજિયાત લખો અને બાકી તમારા વાક્ય તમારી રીતે બનાવી શકો છો. નીચે કહેવતોના અર્થ આપેલા છે. ચાલો, નીચે તમને કહેવતનો વિચાર વિસ્તાર આપેલો છે. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશો. તો ફટાફટ અમારી ચેનલને તમે વધુ વખત શેર કરશો એવી અમે અપેક્ષા રાખી છીએ તમારા તરફથી, અને તમે પણ અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.